નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મોરબી જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ વિવિધ તાલુકા પીએમ સુપરવાઇઝર માટેની આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે અ, તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો મોરબી જિલ્લા માટેની જાહેરાત છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા અને તાલુકા કક્ષાની કચેરીઓમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની અરજીઓ જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે. મિત્રો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા પીએમ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા છે. મિત્રો, કુલ છ જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, નિયમ મુજબ તમે જોઈ શકો છો માસિક મહેનતાણું મળવાપાત્ર થઈ શકે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની જરૂરી લાયકાત, શરતો અને વયમર્યાદા વગેરે જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, મોરબી અ, તેમજ H T T P slash Morbi Gujarat dot G O V dot in news તેમજ ઉપરોક્ત સરનામેથી તેમજ ઉક્ત વેબસાઇટ પરથી મેળવી શકાશે. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપવામાં આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી દસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં નિયત નમૂનાનું અરજી ફોર્મ મિત્રો કેવી રીતે ભરવું તેના વિશે આપણે આગળ વાત કરશું તથા લાયકાત અંગેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, રૂમ નંબર બસો બત્રીસ, જિલ્લા સેવા સદન, શોભેશ્વર રોડ, મોરબી બે ખાતે કચેરી સમય દરમિયાન મળી જાય તે રીતે રૂબરૂમાં રજિસ્ટર પોસ્ટ એડી કે સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. મિત્રો, નિયત સમય બાદ એટલે કે દસ ડિસેમ્બર બાદ મળેલી અરજી છે તે માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો, એટલે કે અમાન્ય રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આગળ વાત કરશું અરજી ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું. અ, અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, આગળ વાત કરશું અરજી ફોર્મ તેમજ શૈક્ષણિક લાયકાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં અગિયાર માસની કરાર આધારિત ભરતી માટેની જરૂરી માર્ગદર્શક સૂચનાઓ અહીં આપેલી છે. મિત્રો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે અ, તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણાંકન સાથે સ્નાતકની પદવી, અ, કોઈ પણ એટલે કે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. મિત્રો, માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએ ની ડિગ્રી ધરાવતા હોય તે ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવ એટલે કે એક્સપિરિયન્સની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ અહીંયા ફરજિયાત રહેશે. મિત્રો, ડેસ્કટોપ પબ્લિકેશન એટલે કે ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અ, જ અગ્રિમતા રહેશે તેમજ પીએમ પોષણ યોજના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી કે અઠ્ઠાવન વર્ષથી વધુ ના હોય જોઈએ મિત્રો, એટલે કે અઢાર વર્ષથી અઠ્ઠાવન સુધીના વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ઉમેદવારી નોંધાવી શકશે. ફરજ બજાવવાની કામગીરી વિશેની વાત કરીએ તો મિત્રો, તો પીએમ પોષણ યોજનાના સુચારુ સંચાલન માટેના રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેમનું એકત્રીકરણ કરવું અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા, રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો, લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમના લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવી, પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે કામગીરી કરવાની રહેશે તમામ મિત્રો, તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા સોંપવામાં આવતી તમામ કામગીરી. ત્યારબાદ તાલુકા કક્ષાએ પીએમ પી સુપરવાઇઝર માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવાની રહેશે. અનુભવની વાત કરીએ તો બે થી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ તેમજ પીએમ પોષણ યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી કે અઠ્ઠાવન વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. ફરજની વાત કરીએ તો નાયબ મામલતદાર, કેળવણી નિરીક્ષક, પીએમપીની તમામ કામગીરી બજાવવાની રહેશે. પીએન પોષણ યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી યોજના, આદિજાતિ બાળકોના વાલીઓને વિનામૂલ્યે અનાજ યોજના વગેરેનું સુચારુ સંચાલન નિયંત્રણ કરવાનું રહેશે. પીએમ પોષણ કેન્દ્રોની કે લક્ષ્યાંક મુજબની તપાસણી કરવી, પીએમપીના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રિકો પત્રકો જેવા કે લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમને લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવી, પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે તમામ કામગીરી તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને મામલતદાર શ્રી દ્વારા સોંપવામાં આવે તે તમામ કામગીરી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી આ જે જગ્યાઓ છે તેના અંતર્ગત કરવાની જે કામગીરી તેમજ શૈક્ષણિક લાયકાત. આગળ વાત કરશું મિત્રો અરજી ફોર્મ વિશે તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો મિત્રો, સ્ક્રીન સામે જોઈ શકો છો મિત્રો, પીએમ પોષણ યોજના અંતર્ગત આવેલી સુપરવાઇઝર તેમજ જે જે જગ્યાઓ માટેની પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની જગ્યા છે તેના અંતર્ગત આવેલો અરજી ફોર્મ, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. મોરબી જિલ્લા માટેની જાહેરાત છે મિત્રો. અરજી કરેલ હોય તે જગ્યાનું નામ અહીંયા લખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, જે જગ્યા માટે અરજી કરતા હોય તેનું પર ક્લિક કરવાનું ટીક કરવાનું રહેશે મિત્રો. તેમજ અરજદારનું પૂરું નામ અહીંયા લખવાનું રહેશે. પત્ર વ્યવહારનું સરનામું મિત્રો, એટલે કે તમારું સરનામું લખવાનું રહેશે. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જન્મ તારીખ, જાતિ એટલે કે પુરુષ અથવા તો સ્ત્રી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર બારમાં સ્નાતક, અનુસ્નાતક, સીસીસી તેમજ અન્ય લાયકાત ધરાવતા હોય તો તેનું પરીક્ષા પાસ કરવાનું વર્ષ, કુલ ગુણ, મેળવેલ ગુણ, ટકાવારી ખાસ લખવાની રહેશે. જે અરજી ફોર્મ સાથે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે તો તમે જોઈ શકો છો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાત એટલે કે ધોરણ બારનું રિઝલ્ટ, સ્નાતક, અનુસ્નાતકના તમામ સેમેસ્ટરના રિઝલ્ટ, ડિગ્રી સર્ટિફિકેટ, સીસીસી, અનુભવ વગેરે પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે બીડવાની રહેશે. અનુભવની વાત કરીએ તો વહીવટી અનુભવ, મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો અનુભવ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો જો અનુભવ ધરાવતા હોય, જે જગ્યાનો અનુભવ હોય મિત્રો તે સમયની સાથે મતલબ કે જે તે વર્ષમાં કામગીરી હોય તેની ખાસ એક્સપિરિયન્સ લખવાનો રહેશે મિત્રો. કોમ્પ્યુટરની જાણકારી, અન્ય લાયકાત ધરાવતા હોય તો તે પણ તમે લખી શકો છો. ત્યારબાદ આ બાહેંધરી પત્ર વાંચી અને ત્યારબાદ તારીખ અને અહીંયા ઉમેદવારની સહી કરી અને મિત્રો અરજી ફોર્મ સાથે આગળ વાત કરી તે મુજબના બિડાણ છે મિત્રો તે રાખી અને તમે જે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા આગળ વાત કરી તે મુજબના એડ્રેસ પર મિત્રો દસ બાર બે હજાર પચીસ સુધીમાં અરજી ફોર્મ મોકલી આપવાનું રહેશે મિત્રો. તો આથી મોરબી જિલ્લા માટે પીએમ પોષણ યોજનાની અગિયાર માસના કરાર આધારિત જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા પીએમપી સુપરવાઇઝર માટેની આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.